શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે સોળ જાન્યુઆરીનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે નામ માટે જ નામ લઈએ. નામ એ લપસણી જગ્યા જેવું છે. એવી જગ્યા પર ઘાસ વધી શકતું નથી અને પગ પડે તો લપસી જાય છે. તે પ્રમાણે નામ કોઈ પણ જાતની ઉપાધિને ઠરવા દેતું નથી. તેને કોઈ પણ પ્રકારના સાધન સામગ્રીની જરૂર નથી. રોગી નિરોગી, વિદ્વાન અભણ, શ્રીમંત ગરીબ, નાના મોટા, સ્ત્રી પુરુષ, જાતભાત એ પૈકીની કોઈ પણ વાત હોય તોય તે એની આડે આવી શકતી નથી અને નહીં હોય તોય તેના વિના પણ કંઈ અટકી પડતું નથી. નામ સિવાયના બીજા કોઈ પણ સાધનને શક્તિ, બળ, પૈસા વગેરે કોઈને કોઈ વસ્તુની જરૂર પડે છે. એવું એ ઉપાધિ રહિત નામ આપણે પણ ઉપાધિ રહિત થઈ લઈએ તો જ તેમાં આપણને પ્રેમ આવે. આપણે ઉપાધિ રહિત થવું એટલે કે નામ એ નામ માટે જ, પોતાના કલ્યાણને માટે જ લેવું, દુનિયાની બીજી કોઈ પણ વાત માટે નહીં લેવું.
આપણે જો તે સકામ બુદ્ધિથી લઈએ તો ઈચ્છિત કાર્ય પણ સાધવાનું બરાબર બની શકતું નથી અને આપણું કલ્યાણ સધાતું નથી. સકામ નામ લેવું એ કેટલું ખરાબ છે એ કહેવાનું ખૂબ મુશ્કેલ છે. એમ જુઓ કે સ્ત્રી એ અત્યંત પવિત્ર છે, કારણ દેવ સંત જેવી વિભૂતિઓ પણ તેના પેટે જન્મ લે છે. આવી સ્ત્રીઓને ભગાવી લઈ જઈને અનીતિથી વર્તવાની ફરજ પાડી તે મારફત પૈસા કમાવાનો ધંધો કેટલાક લોકો કરે છે, એ અતિશય નિંદનીય વસ્તુ છે. પણ સકામ નામ લેવું એ એનાથી પણ અનેક ગણું નિંદનીય છે. એટલે નામ એ નામ માટે જ લઈએ, એનો સંબંધ આપણી ઈચ્છાઓ કે અપેક્ષાઓ સાથે જોડીએ નહીં. નામને માટે જ નામ લેવાથી મન આપોઆપ અંતર્મુખ બનતું જાય છે. નામની સહાયથી મન અંતર્મુખ બની જાય એટલે પછી આપણને આનંદ સાંપડે છે, આપણા હૃદયમાં જ એ સાંપડે છે. આપણે ત્રણ વાત પ્રત્યે ખાસ ધ્યાન આપવું જોઈએ. પહેલું, આચરણ અતિ શુદ્ધ રાખવું. બીજું, નામને કદી પણ છોડવું નહીં. અને ત્રીજું, મારી સંભાળ રાખનારું કોઈક છે, એટલે કે સદગુરુ છે, એનું ભાન જાગ્રત સતત રાખવું. દરેક માણસને કશાકનો ને કશાકનો શોખ હોય છે. એ શોખમાં રહી બળજબરીથી નામ લેવું, આત્મજ્ઞાન થાય તેમ કરીને એની પાછળ લાગીએ તો એ જલ્દીથી થતું નથી, પણ ભગવાનમાં ચિત્ત લાગે તો તે આપોઆપ થાય છે. ભગવાનનું નામ લેવું એ જ્ઞાન હોવાનું જ લક્ષણ છે. ઉત્તમ વસ્તુ હંમેશા થોડી જ હોય છે. શ્રીખંડમાં દહીં અને ખાંડ કેટલા બધા હોય છે, પણ કેસર કેટલું ઓછું નાખવું પડે છે, તેવું ભગવાનના નામનું છે. રોજ થોડું થોડું પણ એકદમ મનથી અને ફળની અપેક્ષા નહીં કરતા નામ લઈએ તો તે ખૂબ કામ કરી જશે. પાણી એ જેમ શરીરનું જીવન છે તેમ નામ એ મનનું જીવન છે. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.